ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો ઉત્તરાર્ધ અધ્યાય બાવનમો, દ્વારકા ગમન, શ્રી બલરામજીનો વિવાહ તથા શ્રી કૃષ્ણની પાસે રૂકમણીનો સંદેશ લઈને બ્રાહ્મણનું આવવું. શ્રી સુખદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે આ રીતે ઈશ્વાકુ નંદન રાજા મુચુકુંદ પર અનુગ્રહ કર્યો. હવે તેમણે ભગવાનની પરિક્રમા કરી, તેમને નમસ્કાર કર્યા અને ગુફામાંથી બહાર નીકળ્યા. તેમણે બહાર આવીને જોયું કે બધા જ મનુષ્યો, પશુ, લતા અને વૃક્ષ વનસ્પતિ પહેલાંની તુલનામાં બહુ નાના આકારના થઈ ગયા છે. તેથી એવું જાણીને કે કલયુગ આવી ગયો, તેઓ ઉત્તર દિશા તરફ ચાલ્યા ગયા. મહારાજ મુચુકુંદ તપસ્યા, શ્રદ્ધા, ધૈર્ય તથા અનાસક્તિથી યુક્ત અને સંશય સંદેહથી મુક્ત હતા. તેઓ પોતાનું ચિત્ત ભગવાન શ્રી કૃષ્ણમાં પરોવીને ગંધમાદન પર્વત પર પહોંચ્યા. ભગવાન નરનારાયણના નિત્ય નિવાસસ્થાન બદ્રિકાશ્રમ જઈને બહુ શાંત ભાવે ગરમી, ઠંડી વગેરે દ્વંદ્વોને સહન કરતા તેઓ તપસ્યા દ્વારા ભગવાનની આરાધના કરવા લાગ્યા. અહીં ભગવાન શ્રી કૃષ્ણ મથુરાપુરીમાં પાછા આવ્યા ત્યાં સુધી કાલયવનની સેનાએ તેને ઘેરી રાખી હતી. હવે તેમણે મ્લેચ્છોની સેનાનો સંહાર કર્યો અને તેમનું બધું ધન છીનવી લઈ દ્વારકા લઈ ગયા. જે સમયે ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા પ્રમાણે માણસો અને પોઠિયાઓ પર ચડાવીને તે ધન દ્વારકા લઈ જવાતું હતું, તે વખતે ત્રેવીસ અક્ષોહિણી સેના સાથે જરાસંઘ મથુરા પર ચઢી આવ્યો. પરીક્ષિત, શત્રુ સેનાનો પ્રબળ વેગ જોઈને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ મનુષ્યોના જેવી લીલા કરતા રહીને તેમની સામેથી બહુ જ ત્વરાથી ભાગી ગયા. તેમના મનમાં સહેજ પણ ભય ન હતો, છતાં જાણે અત્યંત ભયભીત થઈ ગયા હોય એવું નાટક કરતા તે તમામ ધન ત્યાં જ છોડીને અનેક યોજનો સુધી તેઓ પોતાના કમળપત્ર જેવા કોમળ ચરણોથી જ અર્થાત પગપાળા દોડતા દોડતા ભાગી ગયા. હવે મહાબળવાન મગધરાજ જરાસંઘે જોયું કે શ્રીકૃષ્ણ અને બલરામ તો ભાગી રહ્યા છે, ત્યારે તે હસવા લાગ્યો અને પોતાના રથ અને સેના સાથે તેમની પાછળ દોડ્યો. તેને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીના ઐશ્વર્ય, પ્રભાવ વગેરેનું જ્ઞાન ન હતું. ઘણે દૂર સુધી દોડવાને કારણે બંને ભાઈ થોડા થાકી ગયા હોય એવા થઈ ગયા. હવે તેઓ બહુ ઊંચા પ્રવર્ષણ પર્વત પર ચડી ગયા. તે પર્વતનું પ્રવર્ષણ નામ એટલા માટે પડ્યું હતું કે ત્યાં હંમેશા મેઘ વર્ષા કરતા હતા. પરીક્ષિત, જ્યારે જરાસંઘે જોયું કે તે બંને પર્વતમાં છુપાઈ ગયા છે અને બહુ શોધવા છતાં મળતા નથી, ત્યારે તેણે લાકડાથી ભરપૂર એવા પ્રવર્ષણ પર્વતની ચારે બાજુ આગ લગાડાવીને તેને બાળી મૂક્યો. જ્યારે ભગવાને જોયું કે પર્વતના છેડા બળવા લાગ્યા છે, ત્યારે બંને ભાઈ જરાસંઘની સેનાને ઓળંગીને બહુ જ વેગપૂર્વક તે અગિયાર યોજન ઊંચા પર્વત પરથી એકદમ નીચે ધરતી પર કૂદી પડ્યા. રાજન, તેમને જરાસંઘે અથવા તેમના કોઈ સૈનિકે જોયા નહીં અને તે બંને ભાઈ ત્યાંથી ચાલીને પોતાની સમુદ્રથી ઘેરાયેલી દ્વારકાપુરીમાં આવી ગયા. જરાસંઘે એવું માની લીધું કે શ્રીકૃષ્ણ અને બલરામ તો બળી ગયા હશે.
ત્યારે તે પોતાની બહુ મોટી સેના સાથે મગધ દેશ ચાલ્યો ગયો. એ વાત હું તમને પહેલાં જ કહી ચૂક્યો છું કે આનર્ત દેશના રાજા શ્રીમાન રૈવતજીએ પોતાની રેવતી નામની કન્યા બ્રહ્માજીની પ્રેરણાથી બલરામજી સાથે પરણાવી. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ પણ સ્વયંવરમાં આવેલા શિશુપાલ તથા તેના પક્ષપાતી સાલ્વ વગેરે રાજાઓને બળપૂર્વક હરાવીને બધાની સામે જેમ ગરુડે સુધાનું હરણ કર્યું હતું તે જ રીતે વિદર્ભ દેશની રાજકુમારી રૂકમણીને હરી લાવ્યા અને તેમની સાથે લગ્ન કર્યા. રૂકમણીજી રાજા ભીષ્મકની કન્યા અને સ્વયં ભગવતી લક્ષ્મીજીનો અવતાર હતા. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, અમે સાંભળ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણે ભીષ્મક નંદિની પરમ સુંદરી રૂકમણી દેવીને બળપૂર્વક હરણ કરીને રાક્ષસ વિધિથી તેમની સાથે લગ્ન કર્યા હતા. મહારાજ, હવે હું એ સાંભળવા ઈચ્છું છું કે પરમ તેજસ્વી ભગવાન શ્રી કૃષ્ણે જરાસંઘ, સાલ્વ વગેરે રાજાઓને જીતીને કઈ રીતે રૂકમણીનું હરણ કર્યું? હે બ્રહ્મર્ષિ, ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ વિશે તો કહેવાનું જ શું? તે લીલા ચરિત્રો સ્વયં તો પવિત્ર છે જ, સંપૂર્ણ જગતના મલોને નાશ કરનારા છે. તેમાં એવી અલૌકિક મધુરતા છે જેનું રાત દિવસ સેવન કરતા રહેવા છતાં નિત્ય નવો નવો રસ મળતો રહે છે. એવો કોણ રસિક, કોણ મર્મજ્ઞ છે જે તે લીલા કથાઓને સાંભળવાથી તૃપ્ત થઈ જાય? શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, મહારાજ ભીષ્મક વિદર્ભ દેશના અધિપતિ હતા. તેમને પાંચ પુત્રો અને સુંદર મુખવાળી એક કન્યા હતી. બધાથી મોટા પુત્રનું નામ રૂકમી હતું. બીજા ચાર નાના હતા, જેમના નામ હતા ક્રમશઃ રૂકમરથ, રૂકમબાહુ, રૂકમકેશ અને રૂકમમાલી. તેમના બહેન હતા સતી રૂકમણી. જ્યારે રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણના સૌંદર્ય, પરાક્રમ, ગુણ અને વૈભવની પ્રશંસા સાંભળી, જે તેમને ત્યાં આવતા અતિથિઓ પ્રાયઃ ગાયા કરતા હતા, ત્યારે તેમણે એવો નિશ્ચય કર્યો કે ભગવાન શ્રી કૃષ્ણ જ મારા માટે યોગ્ય પતિ છે. ભગવાન શ્રી કૃષ્ણે પણ બુદ્ધિ, લક્ષણો, ઉદારતા, રૂપ, શીલ તથા ગુણોના નિવાસરૂપ રૂકમણીને જ યોગ્ય પત્ની માનીને તેમની સાથે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો. રૂકમણીના ભાઈ બાંધવો ઈચ્છતા હતા કે અમારી બહેનનું લગ્ન શ્રીકૃષ્ણ સાથે જ થાય, પરંતુ રૂકમ શ્રીકૃષ્ણ સાથે બહુ દ્વેષ કરતો હતો. તેણે બીજા ભાઈઓને આમ કરતા રોકી દીધા અને શિશુપાલને જ પોતાની બહેન માટે યોગ્ય વર સમજ્યો. જ્યારે પરમ સુંદરી રૂકમણીને આ વાતની ખબર પડી કે મારો ભાઈ રૂકમી શિશુપાલ સાથે મારો વિવાહ કરવા ઈચ્છે છે, ત્યારે તેઓ બહુ જ ઉદાસ થઈ ગયા. તેમણે ખૂબ સમજી વિચારીને એક વિશ્વાસપાત્ર બ્રાહ્મણને તુરંત શ્રીકૃષ્ણ પાસે મોકલ્યા. જ્યારે તે બ્રાહ્મણ દેવતા દ્વારકાપુરીમાં પહોંચ્યા ત્યારે દ્વારપાલ તેમને રાજમહેલમાં લઈ ગયો. ત્યાં જઈ અને બ્રાહ્મણ દેવતાએ જોયું કે આદિપુરુષ ભગવાન શ્રીકૃષ્ણ સોનાના સિંહાસન પર બિરાજેલા છે. બ્રાહ્મણના પરમ ભક્ત ભગવાન શ્રીકૃષ્ણ તે બ્રાહ્મણ દેવતાને જોતા જ પોતાના આસન પરથી નીચે ઉતરી ગયા અને તેમને પોતાના આસન પર બેસાડીને જેમ દેવતાઓ ભગવાનની પૂજા કરે છે તેવી તેમની પૂજા કરી.
આદર સત્કાર કુશળ પ્રશ્ન પછી જ્યારે બ્રાહ્મણ દેવતાએ ભોજન કરી લીધું ત્યારે સંતોના પરમ આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ તેમની પાસે ગયા અને પોતાના કોમળ કર કમળથી તેમની ચરણ સેવા કરતા રહીને શાંત ભાવે પૂછવા લાગ્યા, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપનું ચિત્ત તો સદા સર્વદા સંતુષ્ટ રહે છે ને? આપને પોતાના પૂર્વ પુરુષો દ્વારા સ્વીકૃત ધર્મનું પાલન કરવામાં કોઈ મુશ્કેલી તો થતી નથી ને? બ્રાહ્મણ જે કાંઈ મળી જાય તેમાં સંતુષ્ટ રહે અને પોતાના ધર્મનું પાલન કરે, તેનાથી ચ્યુત ન થાય તો તે સંતોષ જ તેની બધી કામનાઓ પૂરી કરી દે છે. જો ઇન્દ્રનું પદ મેળવીને પણ કોઈને સંતોષ ન થાય તો તેને સુખ માટે એક લોકથી બીજા લોકમાં વારંવાર ભટકવું પડશે. તે ક્યાંય પણ શાંતિથી બેસી નહીં શકે. પરંતુ જેની પાસે બિલકુલ સંગ્રહ પરિગ્રહ નથી અને જે પ્રાપ્ત પરિસ્થિતિમાં સંતુષ્ટ છે તે બધી રીતે સંતાપ રહિત થઈને સુખની નિંદ્રામાં સૂએ છે. જેઓ સ્વયં પ્રાપ્ત થયેલી વસ્તુમાં સંતોષ માની લે છે, જેમનો સ્વભાવ અત્યંત મધુર છે અને જેઓ સમસ્ત પ્રાણીઓના પરમ હિતૈષી, અહંકાર રહિત અને શાંત છે, તેવા બ્રાહ્મણોને હું મસ્તક નમાવી નમસ્કાર કરું છું. બ્રહ્મદેવ, રાજા તરફથી તો આપ લોકોને બધા પ્રકારની સુવિધા મળે છે ને? જેના રાજ્યમાં પ્રજાનું સારી રીતે પાલન થાય છે અને જેની પ્રજા આનંદમાં રહે છે તે રાજા મને બહુ પ્રિય છે. બ્રહ્મદેવ, આપ ક્યાંથી, કયા હેતુથી અને કઈ અભિલાષાથી આટલો વિકટ માર્ગ કાપીને અહીં પધાર્યા છો? જો કોઈ વાત વિશેષ ગુપ્ત ન હોય તો મને કહો, અમે આપની શી સેવા કરીએ? પરીક્ષિત, લીલાથી જ મનુષ્ય રૂપ ધારણ કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે આ પ્રમાણે બ્રહ્મદેવને પૂછ્યું ત્યારે તેમણે બધી વાત કહી સંભળાવી. ત્યાર પછી તેઓ ભગવાનને રૂકમણીજીનો સંદેશો કહેવા લાગ્યા. રૂકમણીએ કહ્યું છે, ત્રિભુવન સુંદર, આપના ગુણોનું મેં શ્રવણ કર્યું છે, જે ગુણાનુવાદ કર્ણદ્વારોમાંથી અંતઃકરણમાં પ્રવિષ્ટ થઈને શ્રવણ કરનારના અંગતાપ સંતાપને હરી લે છે. આ સંસારમાં જેટલા પણ નેત્રવાળા, સાચી આંખવાળા પ્રાણીઓ છે તેમના માટે આપનું રૂપ અખિલાર્થ લાભ અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થોની પ્રાપ્તિ કરાવનારું છે. હે શ્રી કૃષ્ણ, મારું ચિત્ત લજ્જાને નેવે મૂકીને આપના સ્વરૂપમાં પ્રવેશ કરી ગયું છે. હે પ્રેમ સ્વરૂપ શ્યામ સુંદર, આપણા બંનેના કુળ, શીલ, રૂપ, વિદ્યા, વય, દ્રવ્યધામ વગેરે સમાન છે. મનુષ્ય લોકમાં જેટલા પણ પ્રાણી છે બધાનું મન આપને જોઈને શાંતિનો અનુભવ કરે છે, આનંદિત થાય છે. હવે પુરુષોમાં શ્રેષ્ઠ આપ જ કહો, એવી કઈ કુળવાન, મહાગુણવાન અને ધૈર્યવાન કન્યા હશે જે વિવાહ કરવા યોગ્ય સમય આવતા પતિ તરીકે આપને ન વરે? તેથી હે પ્રિયતમ, મેં આપને પતિ રૂપે સ્વીકારી લીધા છે. હું આપને આત્મસમર્પણ કરી ચૂકી છું. આપ અંતર્યામી છો. મારા હૃદયની વાત આપનાથી છાની નથી. આપ અહીં પધારીને મારો પત્ની રૂપે સ્વીકાર કરો. કમલનયન, પ્રાણવલ્લભ, હું આપ જેવા વીર પુરુષને સમર્પિત થઈ ચૂકી છું. આપની જ છું. હવે સિંહના ભાગ તરીકે નક્કી થયેલી એવી મને શિયાળ સ્પર્શી ન જાય, અર્થાત શિશુપાલ મને સ્પર્શ ન કરી જાય. મેં જો પૂર્વજન્મમાં કૂવા, વાવ, તળાવ વગેરે બનાવ્યા હોય યજ્ઞ યાગાદિ કર્યા હોય, દાન, નિયમ, વ્રત તથા દેવતાઓ, બ્રાહ્મણો અને ગુરુજનોની પૂજા દ્વારા ભગવાન પરમેશ્વરની આરાધના કરી હોય અને તે મારા પર પ્રસન્ન હોય તો ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધારીને મારું પાણી ગ્રહણ કરે. શિશુપાલ અથવા બીજો કોઈ પણ પુરુષ મારો સ્પર્શ ન કરી શકે. પ્રભુ, આપ અજીત છો. જે દિવસે મારો વિવાહ થવાનો હોય તેના એક દિવસ પહેલાં આપ અમારી રાજધાનીમાં ગુપ્ત રૂપે આવી જશો અને પછી મોટા મોટા સેનાપતિઓ સાથે શિશુપાલ તથા જરાસંઘની સેનાઓનું મંથન કરીને હરાવીને બળપૂર્વક રાક્ષસ વિધિથી વીરતાનું મૂલ્ય ચૂકવીને મારું પાણી ગ્રહણ કરો. જો આપ એવું વિચારતા હો કે તમે તો અંતઃપુરમાં મહેલોની અંદર અને અનેક રક્ષક સૈનિકોના પહેરામાં રહો છો, તમારા ભાઈ બંધુઓને માર્યા વિના હું તમને કઈ રીતે લઈ જઈ શકું? તો આનો ઉપાય હું આપને જણાવી દઉં છું. અમારા કુળનો એવો નિયમ છે કે વિવાહના એક દિવસ પહેલાં કુળદેવીના દર્શન કરવા માટે એક બહુ મોટી શોભાયાત્રા નીકળે છે, જેમાં લગ્ન કરનાર કન્યાને નગરની બહાર ગિરિજા દેવીના મંદિરે જવું પડે છે. સમયે આપ રાક્ષસ વિધિથી વીરતાનું મૂલ્ય ચૂકવીને મારું પાણી ગ્રહણ કરો. કમલનયન ઉમાપતિ ભગવાન શંકર જેવા મોટા મોટા મહાપુરુષો પણ આત્મશુદ્ધિ માટે આપની ચરણરજમાં સ્નાન કરવા ઈચ્છે છે. જો હું આપનો તે પ્રસાદ, આપની તે ચરણરજ પ્રાપ્ત ન કરી શકી તો વ્રત દ્વારા આ શરીરને ક્ષીણ કરીને પ્રાણોનો ત્યાગ કરીશ. ભલે તેના માટે સેંકડો જન્મ કેમ ન લેવા પડે, ક્યારેક તો આપનો એ પ્રસાદ અવશ્ય મળશે જ. બ્રહ્મદેવે કહ્યું, યદુશ્રેષ્ઠ, આજ રૂકમણીજીનો ગુપ્ત સંદેશો છે જે લઈને હું આપની પાસે આવ્યો છું. આ બાબતમાં જે કંઈ કરવું હોય વિચારી લો અને તુરત જ તે પ્રમાણે કાર્ય કરો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે રૂકમણી યુદ્ધાહ પ્રસ્તાવે દ્વિપંચાશત્તમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત રૂકમણીના લગ્નના પ્રસ્તાવમાંનો બાવનમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.